જય માતાજી, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. આજે Maa sadi center સાટીન પટ્ટામાં ફ્લાવર પ્રિન્ટવાળી બધી સાડીઓ લઈને આવી છે. સાટીન પટ્ટો સાડી છે, નીચે બોર્ડર આવશે અને બધી સાડીનો ભાવ 250 રૂપિયા, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. બધી સાડી ફ્લાવર પ્રિન્ટવાળી આવશે, બધાના અવનવા કલર છે. જો આ છે રેડ મરૂન કલર, અંદર મલ્ટી કલરના ફૂલ છે. ઓલ ઓવર સાડીમાં ફૂલ આવશે. આખી સાડીમાં બધું કાપડ લચકેદાર આવશે, શરીર જોડે એવું ચોટી દે એવું કાપડ છે. બધું કાપડ હેવી છે. જો કોઈ સાડીમાં સેમ બ્લાઉઝ પીસ આવશે, કોઈમાં કંપનીનો બ્લાઉઝ પીસ આવશે. જે આવશે એ આની અંદર જ હશે, જોઈ શકો છો. દરેક સાડી સાદા સાડી છે, આખી સાડી નથી. રેડ મરૂન કલર, જે સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. જુઓ તમે, એકદમ સરસ સાડી છે બધી. ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. એકદમ ઝેરી લીલો કલર છે, વ્હાઈટ કલર અને અંદર પિસ્તા કલરના ફૂલ છે. નીચે બોર્ડર જોઈ શકો છો તમે, આવા સાટીન પટ્ટાની બોર્ડર આવશે અને અંદર સિલ્વર કલરનું તાર આવશે. જો એકદમ સરસ આવશે. આ બધું કપડું હેવી આવશે, લચકેદાર કપડું છે, શરીર જોડે ચોટીને એવું કાપડ આવશે. દરેક સાડી 6 મીટર પૂરી આવશે. બધામાં કોઈમાં સેમ બ્લાઉઝ આવશે, કોઈમાં કંપનીનો બ્લાઉઝ આવશે. કલર જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને નંબર ચાલે છે એમાં વોટ્સઅપ કરો. જો આ સેમ ગ્રીન કલર, પણ આ કાચી કેરી ગ્રીન કલર છે. આમાં ક્રીમ કલરના ફૂલ છે આખી સાડીમાં. દરેક સાડીમાં બોર્ડર આવશે. બધી સાડીનું કપડું હેવી આવશે, શરીર જોડે ચોટી રહેવું લચકવાળું કપડું છે બધી સાડીનું. બધી સાડી 6 મીટર ઉપર પૂરી આવશે, જોઈ શકો છો તમે. આ છે એનો બ્લાઉઝ પીસ. કોઈમાં બ્લાઉઝ પીસ પ્લેન આવશે, કોઈમાં સેમ ટુ સેમ જ આવશે. દરેક સાડીનો ભાવ 250 રૂપિયામાં, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. જો આ છે એકદમ મસ્ત બ્લેક કલર, અંદર સ્કાય કલરના ફૂલ છે, ગ્રે કલરના ફૂલ છે, યલો કલરના ફૂલ છે, નીચે બોર્ડર છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને વોટ્સઅપ કરો. બ્લેક કલરની સાડી છે, જોઈ શકો છો તમે. આ છે કોપર કલર જેવો કલર, અંદર લાઇટ પિંક કલરના ફૂલ છે, પિસ્તા કલરની પત્તી છે. બોર્ડર જોઈ શકો છો તમે, બોર્ડર સરસ છે અને મસ્ત ગોલ્ડન કલરની બોર્ડર છે અને નીચે જરી પણ છે. જો બહુ મસ્ત બોર્ડર છે, સરસ છે સાડી. પિંક કલરના ફૂલ છે. બધી સાડી 6 મીટર ઉપર પૂરી જ આવશે દરેક સાડી. આ છે એનો બ્લાઉઝ પીસ. જો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને વોટ્સઅપ પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. આ છે મસ્ત એકદમ વાઇન કલર, અંદર લાઇટ પિંક કલર અને ગ્રે કલરના ફૂલ છે, ફાલસા કલરના ફૂલ છે, બીટ કલર પણ કહેવાય આને. જો એકદમ મસ્ત સાડી છે. બધી સાડીનું કપડું હેવી આવશે, ફૂલ આવશે, દરેક સાડી લચકદાર આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ફટાફટ તમારો ઓર્ડર બુક કરો.
આ છે કોફી કલર. કોફી કલરની અંદર લાઇટ કેસરી કલરના ફૂલ છે અને લાઇટ કોફી કલરના ફૂલ છે અને ક્રીમ કલરના ફૂલ છે. જો, એકદમ સરસ સાડી છે. કોફી કલરમાં બહુ મસ્ત છે. દરેક સાડીમાં બોર્ડર તો આવશે જ નીચે. બોર્ડરની સાથે સાથે ફૂલ બધું એકદમ મસ્ત આવશે. દરેક સાડીનો ભાવ ફક્ત 250 રૂપિયા, ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. જોઈ શકો છો તમે, દરેક સાડી એકદમ લચકાવાળું કપડું છે. આમ લો તો જો, લચકવાળું કપડું છે, એકદમ સરસ. ફટાફટ તમારી સાડી બુક કરો. જો, આ છે એકદમ લાઇટ પિંક કલર, એની અંદર ગુલાબના ફૂલ છે, પિસ્તા કલરની વેલ છે અને જો બોર્ડર કેવો સરસ છે એનો, એકદમ મસ્ત બોર્ડર છે. બહુ મસ્ત સાડી છે. દરેક સાડીનો ભાવ ફક્ત ને ફક્ત 250 રૂપિયા, ફ્રી શિપિંગ છે. આ છે એનો બ્લાઉઝ પીસ. કપડું બધું હેવી આવશે. કપડાની તમને કાંઈ ઘટશે નહીં. કપડામાં કોઈ દિવસ તમને કમ્પ્લેન આવશે પણ નહીં. જો, બહુ મસ્ત સાડી છે બધી. જો, આ છે કોફી કલરમાં બીજી ડિઝાઇન અને સેજ એના કરતાં સેજ લાઇટ કોફી કલર છે. ઘાટો કોફી કલર પેલો હતો, આ છે સેજ લાઇટ કોફી કલર. જો, આમાં છે પ્લેન બ્લાઉઝ પીસ અને આની અંદર બધી આખા સાડીમાં ક્રીમ કલરના ફૂલ છે અને બોર્ડર ક્રીમ કલરની છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત સાડીઓ છે બધી. દરેક સાડીનો ભાવ ફક્ત ને ફક્ત 250 રૂપિયા છે. જો, આ છે એકદમ મસ્ત લવંડર કલર, વ્હાઇટ કલરના ફૂલ છે અંદર અને લાઇટ લવંડર કલર છે. મસ્ત વ્હાઇટ કલરની ડિઝાઇન છે. સાટીન પટ્ટાની બોર્ડર છે લવંડર કલરની જ અને અંદર સિલ્વર કલરની લાઇનિંગ છે. જો, બહુ મસ્ત સાડી છે. બધું સાડીનું કપડું લચકદાર છે. બધી સાડી ઘરમાં પહેરાવી છે, બહાર પહેરાવી પણ છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો, આ બ્લાઉઝ પીસ છે એનો. દરેક સાડીમાં જે આવશે એ જ બ્લાઉઝ પીસ આવશે. કોઈમાં સેમ આવશે, કોઈમાં અલગ આવશે. આ છે એકદમ ઘાટો રામા કલર. ઘાટા રામા કલરની અંદર આસમાની કલરના ફૂલ છે. જોઈ શકો છો તમે, દુધિયા કલરના, લાઇટ સ્કાય કલરના ફૂલ અને એકદમ મસ્ત સાડી છે. ઘાટો કલર છે. ફોનમાં વેરિએશન આવે તો ઝાંખો કલર કદાચ દેખાઈ શકે, પણ એકદમ ઘાટો રામા કલર છે. જોઈ શકો છો તમે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો, બહુ મસ્ત સાડી છે. દરેક સાડીનો ભાવ ફક્ત ને ફક્ત 250 રૂપિયા જ છે. જો, આ છે ચોકલેટી કલર. ચોકલેટી કલરની અંદર ગ્રે કલરના ફૂલ છે, લાઇટ ચોકલેટ કલરના ફૂલ છે, બ્લેક કલરની આછી આછી ડિઝાઇન છે. દરેક સાડીમાં બંને સાઈડ બોર્ડર આવશે. દરેક સાડીનું કપડું બધું હેવી આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ. જોઈ શકો છો, આ દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. દરેક સાડીનું કાપડ બધું લચકદાર આવશે, બધું મસ્ત જ આવશે. જે તમને સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. આગળ આપણે પિંક કલર જોયો, એમાં ને એમાં છે ગ્રે કલર. જો, બહુ સરસ સાડી છે. લાઇટ ચોકલેટ કલર જેવો કલર છે. એની અંદર પણ વ્હાઇટ કલરના ફૂલ છે. ગાજર કલર જેવી અંદર નાની નાની ડિઝાઇન છે ફૂલની અંદર. દરેક સાડી ફક્ત ને ફક્ત 250 રૂપિયાની છે. ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે 250 રૂપિયામાં સાડી મળી જશે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી સાંધા સાડી છે અને કપડું બધી સાડીનું સરસ જ છે. આ છે એકદમ લાઇટ પીળો કલર કે કોપર કલર જેવો કલર છે. આ રહ્યો જો, ક્રીમ બેઝ ઉપર જ છે, એકદમ મસ્ત ગોલ્ડન કલર જેવો. અંદર પિંક કલરના ફૂલ છે, અંદર પિસ્તા કલરની પત્તી છે. એકદમ સરસ સાડી છે. પહેરે સાડી બહુ મસ્ત ઉઠાવ આપશે. જો, બધી સાડીઓ મસ્ત જ છે. આ છે વ્હાઈટ કલર અને એકદમ લાઇટ યલો કલરની સાડી છે. વ્હાઈટ કલરની અંદર ડિઝાઇન છે, લાઇટ યલો કલરની બોર્ડર છે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ. એકદમ સરસ સાડી છે. આ પણ લાઇટ કલર છે, લાઇટ યલો કલર છે ને વ્હાઈટ કલરની ડિઝાઇન છે. જોઈ શકો છો તમે. દરેક સાડીનો ભાવ ફક્ત ને ફક્ત 250 રૂપિયા છે. જો તમને મારી સાડીઓ ગમતી હોય તો મારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર ફટાફટ બુક કરો. બસ, જય માતાજી બધાને, ધન્યવાદ તમારા બધાને.